નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 26/12/2025, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3450થી 3911 રૂપિયા, કલોજી 3350થી 4660 રૂપિયા, રાયડો 1050થી 1260 રૂપિયા, એરંડા 1050થી 1270 રૂપિયા, ચણા 890થી 1045 રૂપિયા, રજકા બીજ 5000થી 9510 રૂપિયા, મેથી 825થી 1395 રૂપિયા, અડદ 960થી 1500 રૂપિયા, મગ 1150થી 2019 રૂપિયા, તુવેર 910થી 1400 રૂપિયા, ધાણા 1400થી 1875 રૂપિયા, સોયાબીન 820થી 905 રૂપિયા, જુવાર 800થી 970 રૂપિયા, લસણ 1000થી 2000 રૂપિયા, વરિયાળી 825થી 1700 રૂપિયા, મરચાં સૂકા 2500થી 4250 રૂપિયા, તલ કાળા 3460થી 4740 રૂપિયા, તલ સફેદ 1750થી 2275 રૂપિયા, ઘઉં ટુકડા 506થી 602 રૂપિયા, ઘઉં લોકવન 500થી 540 રૂપિયા, મગફળી ઝીણી 1015થી 1400 રૂપિયા, મગફળી 1025થી 1410 રૂપિયા, કપાસ 1280થી 1556 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.